પસ્તાવો કર. પ્રાયશ્ચિત એટલે પશ્ચાતાપ, અને પછી પાછું પાપ ન થાય એટલા માટે ભગવાનના નામનો આશ્રય કરો. એ નામ તમને પાપ કરતા બચાવશે. એટલા માટે છઠ્ઠા સ્કંદના પ્રારંભમાં 3 અધ્યાયમાં નામ પ્રકરણ કહ્યું અને એમાં અજામિલનું આખ્યાન સંભળાવવામાં આવ્યું. અજામિલ જેવો બ્રાહ્મણ, બીજા બધાની વાત જવા દો, બ્રાહ્મણ જે વર્ણોનો ગુરુ છે એ બ્રાહ્મણ બગડ્યો. ન કરવાના બધા કામ એણે કર્યા, કેટલાય પાપ કર્યા અને મરવા પડ્યો. ત્યારે અજામિલ પોતાના દીકરા માટે આસક્તિ એટલે છેલ્લે એનું મોઢું જોવા માટે એને બરકે છે, બોલાવે છે. એનું નામ રાખ્યું હતું સંતોના કહેવાથી નારાયણ. નારાયણ, એ નારાયણ, દીકરાને બોલાવ્યો છે, પણ નામ નારાયણ રાખ્યું હતું એટલે મુખમાંથી નારાયણ નામનું ઉચ્ચારણ થયું. અને એ સાંભળીને વિષ્ણુ દૂતો આવ્યા. આ મહાપાપી હતો, એને લેવા માટે યમદૂતો ઓલરેડી હાજર હતા. હવે વિષ્ણુદૂતો પણ આવી ગયા અને એમણે યમદૂતોના પાશમાંથી અજામિલને છોડાવ્યો કે આણે ભગવાનનું નામ લીધું છેલ્લે. અરે કે એણે ભગવાનને નામ લીધું, નારાયણ નામનો પુકાર કર્યો, એ તમારો વૈકુંઠવાળો નહીં. એના ખાટલાની પાંગતે આવીને બેઠો ને પગ દબાવવા માંડ્યો ને એ એનો દીકરો નારાયણ, એને બોલાવ્યો. તમારાથી સમજવામાં ભૂલ થઈ ગઈ છે. એટલે વિષ્ણુદૂતોએ કહ્યું, તુમ લોગ બડે ભોલે બનતે હો, હમકો ક્યા સમજ રખા હૈ તુમને? अरे उसने अपने बेटे का नाम नारायण रखा है तो इसलिए रखा है कि भगवान का एक नाम नारायण है। उसका बेटा तो आजकल नारायण बना है, कितने साल का है वो? हमारा नारायण तो आदि अनादि है। तो नारायण नाम पर ठाकुर जी का अधिकार पहले से ही है। અત્યારે કોઈ તમારે કોઈનું ટ્રેડમાર્ક હોય ને કોઈનું નામ હોય ને કોઈનું બ્રાન્ડ નામ થઈ ગયું હોય તો પછી એ વાપરવું હોય તો તમારે એના પૈસા આપવા પડે છે. એમ કંઈ તમે એમને એમ વાપરી ન શકો. તો ભગવાનનું નામ અને એ આના મુખમાં આવ્યું. બોલો, પોતાના દીકરાનું નામ લીધું, હકીકત તો એ છે. અને છતાંય ભગવાનના દૂતોએ આવી અને યમપાશમાંથી અજામિલને છોડાવ્યો. આ જ્યારે અજામિલે જોયું એને બહુ પસ્તાવો થયો. અરે રે રે રે, મેં બ્રાહ્મણ બનીને મારું આખું.
બગાડ્યું. છેલ્લે છેલ્લે મેં તો હાવ સાચી વાત એ છે કે મારા દીકરાને બોલાવ્યો હતો, પણ ભગવાનની દયાળુતા તો તમે જુઓ, ભગવાનની કરુણા તો જુઓ કે એણે મને યમના પાશમાંથી બચાવ્યો. તો બહુ ખોટું કર્યું, બહુ ખોટું કર્યું. અજામિલ પસ્તાયો. 80 વર્ષની માથે વર્ષો ગડથોલિયા ખાઈને વયા ગયા છે એની ઉપરથી. આ જીવનની સંધ્યા એને ટાણે પછી અજામિલને પસ્તાવો થયો અને પછી ભગવાન નારાયણનું નામ આંખમાં આંસુ સાથે અને હૃદયના ભાવ સાથે, હે નારાયણ, હે નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય. બચી ગયો એ યમપાશમાંથી, અંતે ભગવાનને પામી ગયો. ભગવાનના નામનો આવો મહિમા છે. ઝેર તમે જાણી બુજીને પી જાઓ, જાણી જોઈને તોય મરો, અજાણતા પી જાઓ તો ન ગુજરી જવાય. ઝેર ઝેરનું કામ કરે જ. એમ પાપ અજાણતા થાય તોય લાગે જ, પણ અમૃત પણ જો અજાણતા પી જાય કોઈ તો એ અમર થઈ જ જાય. એમ ભગવાનનું નામ પણ અજાણતા જેના મોઢામાં આવી જાય એનો ઉદ્ધાર થઈ જાય, એમાં કોઈ શંકા નથી. નામ અમૃત છે. ધન્યાસ્તે કૃતિનઃ પિબંતિ સતતમ શ્રી રામ નામામૃતમ. નામ સંકીર્તન, નામ ચિંતન અને નામ સ્મરણ ત્રણેયનો મહિમા છે. 3 અધ્યાયમાં આ બતાવ્યું. 14 અધ્યાયમાં એ ધ્યાન પ્રકરણ, દેવો દાનવોના સંઘર્ષની કથા, નારાયણ કવચ, વૃત્રાસુર ચતુશ્લોકી, આ બધી ચર્ચા આમાં છે. અને છેલ્લે 2 અધ્યાયમાં અર્ચન પ્રકરણ, નામ, ધ્યાન અને અર્ચન એટલે પૂજા. એમાં કશ્યપના પત્ની દીતિ, એનાથી દૈત્યો જ પેદા થતા હતા, પણ એ દીતિએ 1 વર્ષ સુધી ભગવાનનું પૂજન અર્ચન કર્યું, વ્રત કર્યું, પુંસવન વ્રત. એને કારણે દીતિના ઉદરમાંથી જે પ્રગટ થયા તે દેવ કહેવાયા. 49 મરુત દેવોના જન્મની કથા છે. આ છઠ્ઠો સ્કંદ. સપ્તમ સ્કંદની અંદર ઉતિ લીલા અને એમાં ભક્ત પ્રહલાદનું ચરિત્ર છે. પહેલા 5 અધ્યાયમાં હિરણ્યકશિપુનો ત્રાસ, હિરણ્યકશિપુનું એનો પ્રતાપ, અસદવાસના પ્રકરણ છે 5 અધ્યાયનું. પછી 5 અધ્યાયમાં સદવાસના પ્રકરણ, ભક્ત પ્રહલાદની નિષ્ઠા, ભક્ત પ્રહલાદનું ભજન, ભક્ત પ્રહલાદનો પાઠશાળાના પોતાના સાથે ભણતા બાળકોને ઉપદેશ, અને ભક્ત પ્રહલાદ માટે પછી ભગવાન થાંભલો ફાડી નરસિંહ નારાયણ પ્રગટ થયા, હિરણ્યકશિપુનો ઉદ્ધાર કર્યો, ભક્ત પ્રહલાદની રક્ષા કરી. જો બાળકોમાં છે ને ભરોસો બહુ હોય, બાળકો આમ પ્રશ્ન બહુ કરે પણ પાછા માની બહુ લે. નાનપણમાં બાળકો એટલા બધા પ્રશ્ન કરે, ઘણીવાર તો એની મમ્મી આમ આમ કંટાળી જાય, હવે ચૂપ રહે ને ભાઈ થોડી વાર, બાપા મમ્મી આ કોણ છે, એ ક્યાંથી આવ્યા, ઓલી ગાડી કોની છે, આ કેમ બહુ ગરમી પડે છે, તે આજે આવું કેમ પહેર્યું છે? <laughs> પ્રશ્ન કરી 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 કરીને પરેશાન કરી દે. પણ પછી તમે જે કહો ને, અને એમાં મા પહેલી ગુરુ, માં જે કે બાળક માની બહુ લે. પરીઓની વાત સાંભળે તો એને એ કલ્પના કરતું હોય બાળક કે આમ પરી ઉડતી ઉડતી આવે, એનું આખું કલ્પના જગત જુદું હોય. બાળક એટલે વિશ્વાસ, બાળક એટલે ભરોસો, બાળક એટલે નિર્મળતા. એ તો જેમ તમે મોટા થતા જાઓ ને પછી બુદ્ધિનો વિકાસ જાજો થતો જાય, મન હાંકડું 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 થતું જાય અને અહંકાર વધતો જાય ને પછી તર્કનું સામ્રાજ્ય હોય, પછી ભરોસો ભરોસો કંઈ રહે નહીં. મોટા થયા પછી સૌથી મોટી સ્કેરસિટી જો સર્જાતી હોય તો ભરોસાની, વિશ્વાસની. ત્યારે બાળકમાં એક ભરોસો હોય છે કે બચ્ચા ભગવાન તો વ્યાપક છે, બધામાં છે, જડ ચેતન બધામાં છે. એવું હોયમાં? હા, ગુરુદેવ નારદે કહ્યું, જે જડ છે ને બેટા એમાંય ભગવાન છે, ચેતનમાંય ભગવાન છે. જડ ચેતન જગ જીવ જત સકલ રામ મય જાની. ભગવાન તો વ્યાપક છે લાલા, એનો કોઈ જગ્યાએ અભાવ નથી. જેને આપણે જડ કહીએ છીએ ને એ પણ સુતેલું ચેતન છે, એમાંય ભગવાન છે. એટલે જ્યારે હિરણ્યકશિપુએ પ્રહલાદને કીધું ને ક્યાં છે તારો ભગવાન, એટલે પ્રહલાદ કે એ તો વ્યાપક છે, ક્યાં નથી. અરે કે મોટી મોટી વાત કરમાં, આ થાંભલામાં છે. તો કે જે દરેક જગ્યાએ હોય થાંભલામાં કેમ ન હોય? મેરી માને મુઝે સમજાયા, ગુરુ કી બાની મેને સુના હૈ, ભગવાન વ્યાપક હૈ, જડ ચેતન સબ મેં. અને બાળક ભક્ત પ્રહલાદના એ ભરોસાને સિદ્ધ કરવા માટે થઈને ભગવાન થાંભલામાંથી નરસિંહના રૂપે પ્રગટ થયા. હિરણ્યકશિપુને માર્યો, એનો ઉદ્ધાર કર્યો, ભક્ત પ્રહલાદને રક્ષા કરી. ભગવાન ભક્ત પ્રહલાદને કહે છે કે તું માગ, તને શું આપું? તે મારા માટે થઈને બહુ સહન કર્યું, ધર્મ માટે થઈ તે બહુ સહન કર્યું, તારો વિશ્વાસ ગજબનો. વાત તો ભરોસાની, બિનુ વિશ્વાસ ભક્તિ નહીં, તેહી બિનુ દ્રવહીન રામ, રામ કૃપા બિનુ સપનેહુ જીવ ન લહ વિશ્રામ. વિશ્વાસ વગર, ભરોસા વગર ભક્તિ ન થાય. તારો રે ભરોસો અમને ભારી, એવો ગરવો દાતાર, એ ગિરનારી રે ગિરનારી. ગરવા ગિરનારની ગોદમાં બેઠા છીએ આપણે. ઊંચો છે ગરવો દાતાર અને નીચો જમિયલ શાહ દાતાર, એ વચમાં છે ભવેસર ભારી, એવો ગરવો દાતાર, એ ગિરનારી બાબો ગિરનાર. તારો રે ભરોસો અમને ભારી, એવો ગરવો દાતા, ગિરનારી રે ગિરનારી. આમ તો શીતળા એ રોગ છે, પણ શીતળા માતા ચકમકના મોટા પાણામાં શીતળા માતાના દર્શન કરી અને એની પૂજા કરીને પ્રાર્થના કરનારો સમાજ કે અમને રોગથી આગા રાખજો ને અમારી બધી માનતા પૂરી કરજો. આ શ્રદ્ધા, આ વિશ્વાસ. ભગવાન શ્રદ્ધામય છે. છેલ્લા 5 અધ્યાયમાં ધર્મ પ્રકરણ અને એમાં મનુષ્યોના 4 વર્ણ અને 4 આશ્રમના ધર્મ એનું નિરૂપણ છે. પછી અષ્ટમ સ્કંદ એ મન્વંતર લીલા. જુઓ, બ્રહ્માનો એક કલ્પનો દિવસ થાય અને એક કલ્પની બ્રહ્માની રાત, બે કલ્પ થાય ને ત્યારે બ્રહ્માની ડેટ ચેન્જ થાય. અને બ્રહ્માના એક કલ્પમાં 14 મન્વંતર થાય અને એક મન્વંતરમાં 71 ચતુર્યુગી કરતા વધારે સમય જતો રહે. ચતુર્યુગી એટલે સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. આ ચારેયને ભેગા કરો એને કહેવાય ચતુર્યુગી.
71 ચતુર્યુગી કરતા વધારે સમય પસાર થાય ત્યારે એક મન્વંતર થાય. એવા 14 મન્વંતર ભેગા થાય ત્યારે એક કલ્પ થાય, અને એ એક કલ્પનો બ્રહ્માનો દિવસ, એક કલ્પની બ્રહ્માની રાત, એવા 700 360 દિવસ રાત એટલે કે 720 કલ્પ એટલે બ્રહ્માનું એક વર્ષ. અને એવું બ્રહ્માનું 100 વર્ષનું આયુષ્ય. એ ભગવાનને આંખને પલકારો. તમને કંઈ સમજાય છે? ન સમજાય તો જવા દો, ભગવાનને ભજો. પણ પૌરાણિક કાળગણના બહુ સરસ છે ભાગવતમાં. દરેક મન્વંતરના અધિપતિ મનુ અલગ અલગ હોય. દરેક મનુનો ટેન્યોર, કાર્યકાળ, જેમ આપણે ત્યાં ચૂંટણી 5 વર્ષે આવે ને, અને મુખ્યમંત્રી 5 વર્ષ માટે ચૂંટાય, વચ્ચે પછી કંઈ કોઈ કારણસર સરકાર બદલાય એ વાત જુદી, બાકી નહીં તો 5 વર્ષ માટે મુખ્યમંત્રી હોય અથવા તો પ્રધાનમંત્રી હોય. એમ દરેક મનુનો કાર્યકાળ, એનો ટેન્યોર એક મન્વંતર. દરેક મન્વંતરના ઇન્દ્ર અલગ અલગ હોય, દરેક મન્વંતરના સપ્તઋષિ પણ અલગ અલગ હોય, અને દરેક મન્વંતરમાં ભગવાનનો અવતાર પણ થાય. એ મન્વંતરમાં જે ભગવાનના અવતારો થયા તેની કથા આ મન્વંતર લીલા અષ્ટમ સ્કંદમાં છે. ભગવાનનો નરનારાયણ અવતાર, ભગવાનનો હરિ અવતાર જેણે ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો, ભગવાનનો અજીત અવતાર જેણે દેવો દાનવોને ભેગા કરી સમુદ્ર મંથન કરાવ્યું. આશા રાખી હતી અમૃતની, પણ નીકળ્યું કાળકૂટ વિષ. મહાદેવે કંઠમાં ધારણ કર્યું, વિષથી રક્ષા કરી, અમૃત સંસારને પીવડાવ્યું. અને એટલા માટે અમૃત પીનારા દેવનો તો એક એક દી આવે, ગણેશ ચોથ ને નરસિંહ જયંતિ ને રામ નવમી ને કૃષ્ણ જન્માષ્ટમી, પણ મહાદેવનો આખો મહિનો આવે શ્રાવણ, કારણ કે અમૃત બીજાને પાયું અને ઝેર પોતે ધારણ કર્યું કંઠમાં. આવી ઉદારતા.